જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીમાં. મિત્રો, 7 સપ્ટેમ્બર 2025ના દિવસે સૌથી ભયંકર ચંદ્રગ્રહણ લાગી રહ્યું છે. આખા દેશમાં ચારે બાજુ ઉથલપાથલ થશે. પિતૃપક્ષના શરૂઆતના દિવસોમાં જ આ ગ્રહણ છે. સેંકડો વર્ષો પછી એવું બની રહ્યું છે કે પિતૃપક્ષ શરૂ થતાં જ તે જ દિવસે ચંદ્રગ્રહણ થશે. મિત્રો, 2025માં પિતૃપક્ષ ક્યારથી શરૂ થાય છે અને પિતૃપક્ષ ક્યારે સમાપ્ત, સંપૂર્ણ જાણકારી તમને આજ વિડીયોમાં મળશે. તમારે ક્યાંય જવાની જરૂર નહીં પડે. સૌથી પહેલા આ વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલ ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરીને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. મિત્રો, હિન્દુ પંચાંગ અનુસાર ભાદરવા માસની પૂર્ણિમા તિથિ પર પિતૃપક્ષ આરંભ થાય છે, જે આસો માસની અમાસ, જેને સર્વ પિતૃ અમાસ પણ કહેવાય છે, તે દિવસે સમાપ્ત થાય છે. આ વખતે પિતૃપક્ષ 7 સપ્ટેમ્બરથી આરંભ થઈને 21 સપ્ટેમ્બર રવિવારના રોજ સમાપ્ત થશે. મિત્રો, બાળકો અને વડીલો સૌએ પિતૃપક્ષમાં કેટલીક સાવચેતી રાખવી જોઈએ. એવી માન્યતા છે કે મૃત્યુના દેવતા યમરાજ શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓને મુક્ત કરે છે, જેથી તેઓ પોતાના સ્વજનોને ત્યાં જઈને તર્પણ ગ્રહણ કરી શકે. પિતૃઓ ભાદરવાની પૂનમે પિતૃલોકથી ધરતી પર આવે છે અને 16 દિવસ સુધી શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન ગ્રહણ કરીને સર્વ પિતૃ અમાસની રાત્રે પાછા પિતૃલોકમાં ચાલ્યા જાય છે. આથી આ 16 દિવસ સંપૂર્ણપણે પિતૃઓને સમર્પિત હોય છે. આ 16 દિવસોમાં પિતૃઓની આત્માની શાંતિ માટે પિંડદાન, શ્રાદ્ધ અને તર્પણ જેવા કર્મો કરવામાં આવે છે. પિતૃઓ માટે શ્રદ્ધાથી કંઈક સમર્પિત કરવું એ જ શ્રાદ્ધ કહેવાય છે. આ 16 દિવસ પિતૃઓને પ્રસન્ન કરીને તેમની કૃપા મેળવવા માટે ખૂબ જ ખાસ માનવામાં આવે છે. મિત્રો, જેમ કે તમે બધા જાણો છો કે પિતૃપક્ષ દરમિયાન કોઈ પણ શુભ અને માંગલિક કાર્યો કરવામાં આવતા નથી. શાસ્ત્રોમાં પિતૃપક્ષના ઘણા નિયમો જણાવવામાં આવ્યા છે. જો તે નિયમોનું પાલન ન કરવામાં આવે તો તેનાથી પિતૃદોષ લાગે છે અને પિતૃદેવ નારાજ થઈ જાય છે. પિતૃપક્ષ દરમિયાન શુભ અને માંગલિક કાર્યો કરવાની સાથે સાથે કેટલીક એવી વસ્તુઓ પણ હોય છે જેનું સેવન પિતૃપક્ષ દરમિયાન ભૂલથી પણ ન કરવું જોઈએ. પિતૃપક્ષ પિતૃઓને સમર્પિત હોય છે, તેથી આ દરમિયાન ભોજનનું વિશેષ મહત્વ હોય છે. આ દરમિયાન પિતૃઓ માટે ભોજન કાઢવામાં આવે છે, બ્રાહ્મણ ભોજન કરાવવામાં આવે છે. પરંતુ શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓ વિશે જણાવવામાં આવ્યું જે પિતૃપક્ષ દરમિયાન ભૂલથી પણ ન ખાવી જોઈએ. કેટલીક એવી વસ્તુઓ છે જેનું ન તો પિતૃપક્ષ દરમિયાન સેવન કરવું જોઈએ અને ન તો પિતૃઓ કે બ્રાહ્મણોને આ વસ્તુઓનો ભોગ લગાવવો જોઈએ. તો ચાલો મિત્રો, જાણીએ કે એવી કઈ વસ્તુઓ છે જેનું પિતૃપક્ષ દરમિયાન ભૂલથી પણ સેવન ન કરવું જોઈએ. એવી કઈ વસ્તુઓ છે જે પિતૃપક્ષ દરમિયાન પિતૃઓ કે બ્રાહ્મણોના ભોજનમાં ભૂલથી પણ સામેલ ન કરવી જોઈએ, નહીંતર દોષ લાગે.
આગળ વધતા પહેલા જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જરૂર દબાવજો અને સાચા દિલથી કમેન્ટ બોક્સમાં લખો ઓમ નમઃ શિવાય. મિત્રો, વડીલો અને બ્રાહ્મણો પાસેથી તમે મોટાભાગે એ જ સાંભળ્યું હશે કે પિતૃપક્ષ દરમિયાન એ જ ભોજન બનાવો અને એ જ ભોજનનો પિતૃઓ કે બ્રાહ્મણોને ભોગ લગાવો જે પિતૃઓને પસંદ હતું, ત્યારે જ પિતૃઓની આત્માને શાંતિ મળે છે. પરંતુ અહીં આપણે કેટલીક ભૂલો કરી બેસીએ છીએ. મોટા ભાગના ઘરોમાં મોટા ભાગના લોકોના પૂર્વજોને લસણ ડુંગળી પસંદ હોય છે, તો જ્યારે તેઓ ભોજન બનાવે છે ત્યારે તેમાં ડુંગળી અને લસણ નાખે છે અને પૂર્વજોની પસંદ મુજબ ભોજન બનાવીને બ્રાહ્મણોને તે ભોજન કરાવી દે છે, અથવા જેમના પિતૃઓને નોનવેજ પસંદ હોય તો તેઓ નોનવેજ લાવીને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને પિતૃઓના નામે દાન કરી દે છે, જેથી તેમને પિતૃઓનો આશીર્વાદ મળે. મિત્રો, જો તમે પણ આવું કરો છો તો ભૂલથી પણ આવી ભૂલ ફરીથી ન કરશો. શાસ્ત્રો અનુસાર પિતૃપક્ષ દરમિયાન ડુંગળી, લસણ, માંસ અને ઈંડાનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ અને પિતૃઓના ભોજનમાં પણ આ વસ્તુઓનો ઉપયોગ ભૂલથી પણ ન કરવો જોઈએ. શાસ્ત્રો અનુસાર ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીજી ને પિતૃદેવ કહેવામાં આવ્યા છે. પિતૃઓનું ભોજન, શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન સૌથી પહેલા ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીજી જ સ્વીકાર કરે છે, ત્યાર પછી તે પિતૃઓને મળે છે. ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીજીના પૂજનમાં ડુંગળી, લસણ, માંસ, ઈંડાનો ઉપયોગ વર્જિત ગણાવ્યો છે. જો તમે પિતૃઓના ભોજનમાં માંસ, ઈંડા, ડુંગળી, લસણ જેવી વસ્તુઓનો ઉપયોગ કરો છો તો ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીજી તે સ્વીકાર નહીં કરે, અને જ્યારે પિતૃદેવ જ સ્વીકાર નહીં કરે તો આપના પિતૃઓ પણ તે ભોજન સ્વીકાર નહીં કરે. એટલે આ વાતનું હંમેશા ધ્યાન રાખો. મિત્રો, શ્રાદ્ધ પક્ષ દરમિયાન પિતૃઓ માટે જે ભોજન બનાવો અથવા બ્રાહ્મણોને જમાડવા માટે પણ જે ભોજન બનાવો તે ડુંગળી, લસણ અને માસિંડા વગરનું બનાવો અને ન તો પિતૃઓના નામનું આવું ભોજન કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને દાનમાં આપો. શ્રાદ્ધ પક્ષ દરમિયાન પિતૃઓ માટે જે ભોજન બને તે ડુંગળી અને લસણ તથા માંસ 8 ઈંડા વગરનું હોવું જોઈએ. આ બધી સામગ્રી શુદ્ધ ભોજનમાં ન નાખવી જોઈએ, નહીંતર ઘોર પાપ લાગે છે અને પિતૃદેવ ક્રોધિત થઈ જાય છે. ધ્યાન રાખો કે પિતૃપક્ષ દરમિયાન તમે પણ ડુંગળી, લસણ અને માંસ, ઈંડાનો ઉપયોગ ભૂલથી પણ ન કરો. દારૂ વગેરેનું સેવન પણ ન કરો. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન વાસી ભોજન ન કરો. આ 16 દિવસોમાં વાસી ભોજન શૈતાનને પ્રાપ્ત થાય છે. પિતૃપક્ષ દરમિયાન ન તો વાસી ભોજન કરવું જોઈએ અને ન તો કોઈને કરાવવું જોઈએ. કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ જો તમારા દ્વારે આવે તો તેને પણ તમે વાસી ભોજન ન આપો. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે પિતૃપક્ષ દરમિયાન પિતૃઓ કોઈ પણ રૂપમાં દ્વારે આવી શકે છે અને એવામાં જો તમે પિતૃઓને વાસી ભોજન આપી દેશો તો તેનાથી તમને પિતૃદોષ લાગશે. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખો, ન તો તમે વાસી ભોજન કરો અને ન કોઈને આપો.
મિત્રો, પિતૃપક્ષ દરમિયાન પોતાના માટે વસ્ત્રો ન ખરીદવા જોઈએ. આ 16 દિવસોમાં તમે વસ્ત્રોનું દાન કરી શકો છો, પણ પોતાના માટે ક્યારે વસ્ત્રો ન ખરીદો. આ દિવસોમાં નવા વસ્ત્રો ખરીદવા અશુભ માનવામાં આવે છે. પિતૃપક્ષ દરમિયાન પતિ પત્નીએ અંતર જાળવીને રહેવું જોઈએ, કારણ કે આ દરમિયાન આપના પિતૃદેવ આપના ઘરની અંદર જ આપની આસપાસ હાજર રહે છે અને જો તમે આવું કરશો તો આપના પિતૃઓ નારાજ થઈને ચાલ્યા જશે. પિતૃપક્ષ દરમિયાન ઘરમાં રડવું ન જોઈએ, તેનાથી પણ પિતૃદોષ લાગે છે. આ 16 દિવસો દરમિયાન ખુશી ખુશી પિતૃઓનું સ્વાગત કરવું જોઈએ અને તેમના આશીર્વાદ મેળવવા જોઈએ. મિત્રો, પિતૃપક્ષમાં પિતૃઓનું ભોજન બનાવતી વખતે ભોજનમાં ભાત, દાળ કે રોટલી ન બનાવવો. પિતૃઓ માટે હંમેશા પાકું ભોજન જેમ કે પૂરી, કચોરી, પરોઠા વગેરે બનાવવામાં આવે છે. હલવો, પૂરી અને ખીર વગેરે બનાવવામાં આવે છે. પિતૃઓને ખીર ખૂબ જ પસંદ આવે છે. ખીર ખાઈને આપના પિતૃઓ આપણને ઢગલાબંધ આશીર્વાદ આપે છે. પણ યાદ રાખો, પિતૃપક્ષ દરમિયાન ઘરમાં મસૂરની દાળ ન ખાવી જોઈએ. શાસ્ત્રોમાં તેને વર્જિત ગણાવી છે. મિત્રો, મસૂરની દાળ સિવાય પિતૃપક્ષ દરમિયાન કાળું મીઠું, કાળા જીરાનું સેવન પણ ન કરવું જોઈએ અને ન તો બ્રાહ્મણ ભોજનમાં આ વસ્તુઓનો સમાવેશ કરવો જોઈએ. પિતૃપક્ષ દરમિયાન મૂળા, દૂધી, કાકડી અને સરસવનું શાક ન તો ખવાય છે અને ન તો ખવડાવાય છે. શ્રાદ્ધ પક્ષમાં આ વસ્તુઓ ખાવી અને ખવડાવવી બંનેને વર્જિત છે. શ્રાદ્ધ પક્ષ દરમિયાન પિતૃઓના ભોજનમાં લીંબુ નાખવામાં આવતું નથી. તમે પોતે લીંબુનું સેવન કરી શકો છો, પરંતુ પિતૃઓના ભોજનમાં કે બ્રાહ્મણ ભોજનમાં લીંબુ ન નાખો. પિતૃપક્ષ દરમિયાન ઘણી તાંત્રિક ક્રિયાઓ પણ કરવામાં આવે છે, તેથી આ દરમિયાન દૂધ, દહીં કે પછી સફેદ ખાદ્ય પદાર્થો જેવા કે સફેદ રંગની મીઠાઈઓ, બરફી વગેરેનું સેવન ન કરવું જોઈએ. પણ હા, આ વસ્તુઓ તમે પોતાના ઘરમાં જ બનાવીને ખાઈ શકો છો. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન ગાયના દૂધનું સેવન કરવાથી બચવું જોઈએ, ખાસ કરીને એ ગાય જેણે તાજેતરમાં જ બચ્ચાને જન્મ આપ્યો હોય. આવી ગાયના દૂધનું સેવન ભૂલથી પણ ન કરો. પિતૃપક્ષ દરમિયાન ખીર અવશ્ય બનાવવામાં આવે છે અને ખીરનો પિતૃઓ અને બ્રાહ્મણોને ભોગ લગાવવામાં આવે છે. તેથી તમે પિતૃપક્ષ દરમિયાન દૂધથી જ ખીર બનાવીને તેનો ભોગ લગાવીને પ્રસાદના રૂપમાં તેને ગ્રહણ કરી શકો છો, પરંતુ ખાલી દૂધનું સેવન ન કરો, એટલે કે સીધા દૂધનું સેવન ન કરો. પિતૃપક્ષ દરમિયાન કઢી બનાવવી અને ખાવી પણ વર્જિત છે. આ વાતનું ખાસ ધ્યાન રાખો કે પિતૃપક્ષ દરમિયાન ભૂલથી દાળનું પણ સેવન ન કરો. મિત્રો, ધ્યાન રાખો કે પિતૃપક્ષ દરમિયાન તમે પિતૃઓ માટે જે પણ ભોજન બનાવો તે ભોજનમાં તમે તલ અવશ્ય નાખો. પિતૃપક્ષમાં જે પિતૃઓનું ભોજન બનાવો, બ્રાહ્મણોને જે ભોજન કરાવો કે પંચબલીને લગાવો અથવા કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને પિતૃઓના નામથી ભોજન આપો, તે ભોજનમાં થોડા કાળા તલ અવશ્ય નાખો. શાસ્ત્રો અનુસાર જે ભોજનમાં કાળા તલ હોય છે તે ભોજન પિતૃઓ ગ્રહણ કરે છે, પરંતુ જે ભોજનમાં કાળા તલ નથી હોતા તેને ભૂત પિશાચ ગ્રહણ કરે છે, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખો. પિતૃપક્ષ દરમિયાન ભૂલથી પણ પોતાના પાડોશીઓનું ભોજન પણ ક્યારેય ન ખાવું જોઈએ. પિતૃપક્ષ દરમિયાન ઉધાર લીધેલા પૈસા અશુભ માનવામાં આવે છે, તેનાથી ઉલટું કર્જનો બોજ વધુ વધી જાય છે.
મિત્રો, પિતૃપક્ષમાં કોઈ પણ એવું કાર્ય ન કરો જેનાથી આપના પિતૃઓ નારાજ થઈ જાય. તમે થોડાક જ પ્રયાસથી પિતૃઓને પ્રસન્ન કરી શકો છો. મિત્રો, ગરુડ પુરાણ અનુસાર એવા કયા વ્યંજનો છે જે તમારે પિતૃઓ માટે બનાવવા જોઈએ? સૌથી પહેલું છે દૂધ અને ખાંડથી બનેલી ખીર. જી હા, પિતૃઓ માટે જો તમે ઘણા બધા વ્યંજનો ન બનાવી શકો અથવા તમારી પરિસ્થિતિ અનુકૂળ ન હોય તો પિતૃઓની તૃપ્તિ માટે તમારે દૂધ અને ખાંડથી બનેલી ખીર અવશ્ય બનાવવી જોઈએ, જેમાં સૂકા મેવા નાખીને પિતૃઓને પીરસો. આ વ્યંજનથી તેમને સૌથી વધુ આનંદ મળે છે અને તેઓ પ્રસન્ન થઈને તમારા દ્વારેથી પાછા ફરે છે. બીજું છે કોળાનું શાક. ગરુડ પુરાણ અનુસાર કોળાનું શાક પિતૃઓને ખૂબ જ પ્રિય હોય છે. કેળું એક સાત્વિક વ્યંજન છે જે શ્રાદ્ધમાં પ્રસાદમાં વારંવાર પીરસવામાં આવે છે. જો તમે પણ શ્રાદ્ધનું ભોજન બનાવી રહ્યા છો તો કોળાનું શાક અવશ્ય બનાવો અને પિતૃઓનું આહ્વાન કરીને તેમને અર્પણ કરો. ત્રીજું છે શુદ્ધ ઘીની રોટલી. જી હા, શુદ્ધ ઘીથી બનેલી રોટલી અવશ્ય બનાવો અને પોતાના પિતૃઓને યાદ કરીને એક રોટલી કાગડાને અને બે નાની રોટલી બનાવીને ગાય અને કૂતરાને ખવડાવો. તેનાથી પિતૃઓ જે પણ રૂપમાં ધરતી પર હાજર હશે તેઓ તૃપ્ત થઈને તમને અવશ્ય આશીર્વાદ આપશે. ચોથું છે પીળી મગની દાળ અને સફેદ અડદની દાળ. આ બંને દાળો વિશે ગરુડ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે જેમાં બે દાળોથી બનતા વ્યંજનો ભલે તે મીઠા હોય કે નમકીન અવશ્ય પિતૃઓ માટે બનાવવા જોઈએ. જો તમે તેમની શ્રાદ્ધ તિથિ પર આ દાળો બનાવો છો તો તે વધુ લાભદાયી હોય છે. આ સિવાય બટાકા ઘઉંથી બનેલી પૂરી, મીઠી ગોળની રોટલી, મીઠા કેસરવાળા ભાત, કાળા ચણા અને બેસનથી બનેલી વસ્તુઓ પણ પિતૃઓ માટે બનાવવામાં આવે તો પિતૃઓ પ્રસન્ન થઈને તેને ગ્રહણ કરે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujrati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi Motivational Story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.